આપ જોઈ રહ્યા છો Spark Today News. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ શિવેશ્વર ઉપખંડ દ્વારા શ્રી રામ જન્મોત્સવ નિમિત્તે સામૂહિક મહાઆરતી રામધૂનનું આયોજન કરવામાં આવેલ હતું. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ શિવેશ્વર ઉપખંડ દ્વારા શ્રી રામ જન્મોત્સવ નિમિત્તે સંતો તેમજ સામાજિક આગેવાનો, પ્રતિષ્ઠિત અગ્રણીઓ સાથે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ સામૂહિક મહાઆરતી રામધૂન શ્રી શિવેશ્વર મહાદેવ મંદિર, શિવનગર, ગાજરાવાડી, સુવેઝ પમ્પિંગ રોડ, ગાજરાવાડી, Vadodara ખાતે કાર્યક્રમનું ખૂબ સુંદર આયોજન રાખવામાં આવેલ હતું. તેમજ વિશેષ ઉપસ્થિત ડોક્ટર પીસી બિંદ, શિવનગર, ગાજરાવાડી, સુવેઝ પમ્પિંગ રોડ, ગાજરાવાડી, તરુણ પી પંચોલી એડવોકેટ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ અતિથિ વિશેષ શ્રી આર એસ સીદી, ગાજરાવાડી પોલીસ સ્ટેશન સાહેબ, શ્રી ઋષિભાઈ લુહાર, સ્થાનિક સામાજિક અગ્રણી, શિવનગર, ગાજરાવાડી ઉપસ્થિત રહ્યા હતા. તેમજ કાર્યક્રમમાં Vadodara મહાનગરના બજરંગ દળ સહસંયોજક દિનેશભાઈ રાઠોડ, વિશ્વ હિન્દુ પરિષદ Vadodara મહાનગરના ધર્માચાર્ય સંપર્ક ઉપપ્રમુખ પ્રિતેશભાઈ સોની ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ સમસ્ત હિન્દુ સમાજ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
હનુમાન કી, ભારત માતા કી, ભારત માતા કી, જય શ્રી રામ. જય શ્રી રામ.